જે અત્યારે જે પ્રકારના આપણી પાસે રૂઝાન આવી રહ્યા છે અને જે ડેટા આપણને મળ્યો છે એમાં 4.5 લાખની લીડ અત્યારે ચાલી રહી છે. હજુ ઘણા રાઉન્ડ બાકી છે, એટલે આપણે આના અંત સુધી હજુ આપણે કોઈ ટિપ્પણી ના કરી શકીએ. પરંતુ એક વાત આનાથી એક સિદ્ધ થાય છે કે વડોદરાની જનતાએ ખોબે ને ખોબે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરી છે, મોદી સાહેબને પસંદ કર્યા છે અને રાષ્ટ્રવાદ, રાષ્ટ્રપ્રેમને પસંદ કર્યો છે.
તો હવે શું આ જે
શું કાલના પ્રાયોરિટી કઈ હશે તમારા?
એ હું આપને 1.5 કલાક પછી જે એક વિસ્તૃત બધી પ્રક્રિયાઓ ખતમ થાય ત્યારે આપને વિસ્તારથી આ બાબતે તમામ વાત કરવાનો છું.
આપના પ્રચાર દરમિયાન ઘણા પ્રશ્નો આપણે સાંભળ્યા હશે.
જી, ચોક્કસ. પ્રચાર દરમિયાન ક્યારે પણ વન સાઇડેડ પ્રચાર ન હતો. પ્રજાએ અમને એવું પણ કહ્યું કે ભાઈ, અમે તમને મત તો આપવાના જ છે, પરંતુ અમારી આટલી આટલી માંગ છે, અમારા આટલા આટલા પ્રોબ્લેમ્સ છે, એને પણ તમારે ધ્યાનમાં લેવા પડશે. આ તમામ પ્રોબ્લેમનું કઈ પ્રકારે નિરાકરણ આવે, તમામ વડીલો, ધારાસભ્યો, તમામ કોર્પોરેશનની ટીમ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સાથે સંકલન કરી અને કઈ રીતે આગળ વધી શકાય એ માટેના અમે પ્રયત્ન કરીશું.